નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી આવી રહી છે, જેની અંદર ખૂબ મહત્વપૂર્ણ ટોપિક કહી શકાય એવો છે ભારતનો ઇતિહાસ. ઇતિહાસના કેટલાક પ્રશ્નો અને એમસીક્યુનો આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. જો તમે પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો તમારા માટે આજનો આ વિડીયો ખૂબ ઉપયોગી થવાનો છે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ પોલીસ ભરતીની પરીક્ષા અને તેના મટીરિયલ્સના અપડેટ મળતી રહેશે. તમે એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરી તેના અભ્યાસમાં પણ મદદ કરી શકો છો. તો ચાલો આજના અભ્યાસની આપણે શરૂઆત કરીએ. દોસ્તો, આ ઉપરાંત પોલીસ કોન્સ્ટેબલના તમામ video break time education channel પર સમયસર મૂકવામાં આવે છે, એટલે ચેનલમાં સબસ્ક્રાઇબ કરી અને તમે વિડીયોની અંદર પ્લે લિસ્ટમાંથી આ પ્રાપ્ત કરી શકો છો. પહેલો પ્રશ્ન છે, ઈસુની 15મી સદીમાં યુરોપમાં થયેલ નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો એ કયા નામે ઓળખાય છે? તો એને નવજાગૃતિના નામે ઓળખવામાં આવે છે. ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? વાસ્કો દ ગામાએ. વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? એ પોર્ટુગલનો હતો. એટલે કે ભારતમાં આવનારી સૌથી પહેલી પ્રજા યુરોપમાંથી જે આવી છે દરિયાઈ માર્ગે એ છે પોર્ટુગીઝ. કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? પોર્ટુગીઝ પ્રજા. ડચ પ્રજા ક્યાંની વતની હતી? હોલેન્ડની. અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી એટલે કે વેપાર મથક કયા અને ક્યારે સ્થાપ્યું? તો સુરતમાં ઈસવીસન 1613માં. ત્યારબાદ જોઈએ તો કયા મુઘલ બાદશાહે અંગ્રેજોને સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી આપી? જહાંગીરે. અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? તો એ કલકત્તાના નામે ઓળખાય છે. પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું? ઈસવીસન 1757માં. કયા યુદ્ધથી અંગ્રેજોને બિહાર, બંગાળ અને ઓરિસ્સાની દીવાની અધિકારો મળ્યા? તો 1664માં જે બક્સરના યુદ્ધ થાય છે ત્યારબાદ આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થાય છે. એટલે અંગ્રેજોને મળતા દીવાની અધિકારોને કારણે બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી? દ્વિમુખી શાસન પદ્ધતિ. કોના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? હૈદર અલીના નેતૃત્વમાં. પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? પુણેમાં. કયા ગવર્નર જનરલે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરી? તો એ છે વોરન હેસ્ટિંગ્સે. કયા ગવર્નર જનરલે સૌ પ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા ઉપર મૂકવાની શરૂઆત કરી? તો લોર્ડ વિલિયમ બેન્ટિક. વિલિયમ બેન્ટિકને સુધારક ગવર્નર તરીકે પણ યાદ કરવામાં આવે છે. ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત પણ તેને કરાવેલી છે.
ઈસવીસન 1453માં કોણે કોન્સ્ટેન્ટિનોપોલ જીતી લીધું? તુર્ક પ્રજાએ. જે જમીન માર્ગ હતો, યુરોપિયન પ્રજા તુર્કના આ કોન્સ્ટેન્ટિનોપોલના રસ્તેથી જમીન માર્ગે ભારત તરફ આવતી હતી. ત્યારબાદ એને નવા દરિયાઈ માર્ગ શોધવાની જરૂર પડી. ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? અંગ્રેજો અને બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા વચ્ચે થયું હતું, જેમાં અંગ્રેજોની જીત થઈ હતી. પ્લાસી, જેને પલાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, ખાખરાના કેસુડાના જે પાન છે એ આસપાસ થતા વધારે વૃક્ષો હતા, એટલે મેદાનનું નામ છે પ્લાસી. ક્યારે ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત થઈ? ઈસવીસન 1833માં. ભારતમાં આગમન સમયે થયેલ યુરોપિયન પ્રજાનો ક્રમ જણાવો. તો સૌથી પહેલાં ભારતમાં પોર્ટુગીઝ પ્રજા આવી, ત્યારબાદ ડચ, અંગ્રેજ, ફ્રેન્ચ. બક્સરના યુદ્ધથી એટલે કે 1664થી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશની દીવાની એટલે કે મહેસૂલી અધિકારો પ્રાપ્ત થાય છે? બંગાળ, બિહાર, ઓરિસ્સા. ભારતમાં કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? તો ઈસવીસન 1773ના નિયામક ધારાના અમલથી. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? ગોવા. કયા મૈસૂર વિગ્રહ બાદ હૈદર અલીનું અવસાન થયું? દ્વિતીય મૈસૂર વિગ્રહ, ઈસવીસન 1780થી 84. દોસ્તો, ઘણી વખત પારિભાષિક શબ્દો ઇતિહાસની અંદર મહત્વપૂર્ણ બની રહેતા હોય છે, ક્યારેક વન લાઇનર તરીકે પણ એ પૂછે છે. કાલિકટનો રાજા સામુદ્રિક એ ઝામોરીન, કોઠીઓ એટલે વેપારી મથકો, ડચ પ્રજા જે વલંદા તરીકે ઓળખાતી હતી, અંગ્રેજો જેને બ્રિટિશરો કહી શકાય, હોલેન્ડ તો નેધરલેન્ડ, ડેનિશ લોકો ડેનમાર્કના વતની હતા, મસલીપટ્ટનમ એટલે કે મછલીપટ્ટનમ, મદ્રાસ જે ચેન્નાઈ તરીકે ઓળખાય છે, પોંડેચેરી એટલે પુદુચેરી, ઓરિસ્સા એટલે ઓડિશા અને પેશવા જો એને કહીએ તો સર્વોચ્ચ મંત્રી. ત્યારબાદ જોઈએ તો અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? મીર કાસિમને. કઈ મહેસૂલ પદ્ધતિના કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ એ કંગાળ બને છે? તો એ છે કાયમી જમાબંધીના કારણે. ઈસવીસન 1820માં કયા બે પ્રાંતમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી? મુંબઈ અને મદ્રાસ. દોસ્તો, અત્યારે આપણે જે વર્તમાન સમયમાં પાઠ્યપુસ્તક છે એ પાઠ્યપુસ્તકના મહત્વપૂર્ણ ઇતિહાસના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ. ત્યાર પછીનો પ્રશ્ન આવે છે, આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? બિરસા મુંડાના. ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? સંથાલ.
અંગ્રેજોને કોણે બંગાળા, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી હતી? મુઘલ બાદશાહ શાહ આલમે. કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? લોર્ડ કોર્નવોલિસે, ઈસવીસન 1793માં. કાયમી જમાબંધીમાં અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કોણે કામ કરવાનું હતું? જમીનદારે કામ કરવાનું હતું. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી? બે પ્રથા હતી. કઈ પદ્ધતિનો અમલ ભારતના ઉત્તર પશ્ચિમ પ્રાંતોમાં અને મધ્ય ભારતના કેટલાક પ્રાંતમાં થયો હતો? એ છે મહાલવારી પદ્ધતિ. મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? તો ગામના મુખીને. ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? હોલ્ટ મેકેન્ઝીએ, ઈસવીસન 1822માં. રૈયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? Thomas Munro. British મહેસૂલ દફતર રેકોર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમુદાય માટે કયો શબ્દ વાપરવામાં આવતો હતો? મહાલ. આદિવાસીઓમાં થતી સ્થળાંતરિત ખેતી કયા નામે ઓળખાતી હતી? ઝૂમ ખેતી. ભારતમાં ગળી ઉત્પાદનની કઈ પ્રથામાં છોડવાઓ તૈયાર થાય ત્યારે કાપીને સીધા કારખાનામાં પહોંચાડવામાં આવતા હતા? તો એ છે નીજ પ્રથા. ભારતમાં ગળી ઉત્પાદનની કઈ પ્રથામાં ગળી તૈયાર થાય ત્યારે બાંધ્યા ભાવે કારખાનાદારોને વેચવામાં આવતી? તો રૈયતી પ્રથા. દોસ્તો, ગળી ઉત્પાદનની આ બે પ્રથા હતી, નીજ પ્રથા અને રૈયતી પ્રથા, જેનો અર્થ પ્રશ્ન સ્વરૂપે છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન ભારતમાં ક્યારે ગળીના રમખાણો થયા છે? તો ઈસવીસન 1859થી ઈસવીસન 1860 વચ્ચે ગળીના રમખાણો આપણને જોવા મળે છે. સંથાલ જાતિના આદિવાસી સમૂહો વર્તમાન ઝારખંડમાં ક્યાં રહેતા હતા? હજારીબાગની આસપાસ. તેમનો વ્યવસાય રેશમના કીડા ઉછેરવાનો દર્શાવવામાં આવ્યો છે. છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? મુંડા જાતિના. તેમનો વ્યવસાય શિકાર, વન્ય પેદાશ એકત્ર કરવી એવો દર્શાવવામાં આવ્યો છે. ઉલગુલાન ચળવળ ક્યારે થઈ? ભારતના ઇતિહાસનું આ મહત્વપૂર્ણ પન્નું કહી શકાય એવું છે. ઈસવીસન 1895માં. ઉલગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં હતો? છોટા નાગપુર. બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? 15 નવેમ્બર ઈસવીસન 1875માં. બિરસા મુંડાએ બાળપણમાં કોની કોની વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી? તો મુંડા લોકો અને દીકુઓ વચ્ચેને સંગ્રામની વાતો તેમને સાંભળી હતી. ઉલગુલાન શબ્દનો અર્થ જણાવો તો એનો અર્થ થાય છે મહાન વિદ્રોહ. દોસ્તો, પાઠ્યપુસ્તકની અંદર બહુ મહત્વપૂર્ણ ભારતના ઇતિહાસનો એક ટોપિક છે, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ.
એનફિલ્ડ રાઇફલ કારતૂસ કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? ગાય અને ડુક્કર. કયા કારણે ભારતીયો રાજકીય સત્તાથી દૂર જતા રહ્યા? બ્રિટિશ સામ્રાજ્યના કારણે. કઈ સાલ સુધી અંગ્રેજો ભારતમાં પોતાની સંપૂર્ણ સત્તા સ્થાપી દીધી હતી? ઈસવીસન 1818 સુધીમાં. સહાયકારી યોજનાનો જનક એટલે કે સહાયકારી યોજનાના પિતા કોણ હતા? Lord Wellesley. Lord ડેલહાઉસીએ કયા પેશવાનું પેન્શન બંધ કરી દીધું હતું? નાના સાહેબનું. અંગ્રેજોની કઈ વ્યવસ્થા લોકો માટે ત્રાસદાયક હતી? એમની વહીવટી વ્યવસ્થા. અંગ્રેજોની જકાત નીતિથી સમાજનો કયો વર્ગ બરબાદ થઈ ગયો? ખેડૂત વર્ગ. કયા કયા પાકોનું વાવેતર ભારતીય ખેડૂતોને ફરજિયાત કરવું પડતું હતું? કપાસ, ગળી, રેશમ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોણે ભાગ લીધો નહોતો? શિક્ષિત લોકોએ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની સૌ પ્રથમ શરૂઆત કોણે કરી હતી? ભારતીય સૈનિકોએ. અંગ્રેજ સરકારે સૈનિકો માટે કઈ નવી રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું હતું? Enfield rifle. સૌ પ્રથમ કયા પ્રાંતના સૈનિકોએ એનફિલ્ડ રાઇફલ કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો? બંગાળના સિપાહીઓએ. 29 માર્ચ ઈસવીસન 1857ના રોજ બંગાળની કઈ છાવણીના સિપાહીઓએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો? તો બરાકપુરની છાવણીના સિપાહીઓએ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ કોણ બન્યા? મંગલ પાંડે. મંગલ પાંડેએ સૌ પ્રથમ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી? મેજર હ્યુસનની. મંગલ પાંડેએ કયા દિવસે ફાંસી આપવામાં આવી? 8 એપ્રિલ ઈસવીસન 1857ના દિવસે. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની ખરી શરૂઆત ક્યારે થઈ હતી? 10 મે ઈસવીસન 1857ના રોજ. 10 મે ઈસવીસન 1857ના રોજ મેરઠથી સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત થયેલી. મેરઠમાં સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ કર્યા પછી ભારતીય સૈનિકોએ કયા સ્થળ ઉપર કૂચ કરી હતી? દિલ્હી ઉપર. દિલ્હીને સ્વાતંત્ર્ય સંગ્રામનું કેન્દ્ર પણ બનાવવામાં આવ્યું હતું. ભારતીય સૈનિકોએ કયા મુઘલ બાદશાહને ભારતના શહેનશાહ જાહેર કર્યા? બહાદુર શાહ બીજાને. લખનૌમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે કરેલું? બેગમ હઝરત મહલે. દોસ્તો, ભારતનો જે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ થાય છે એના સંગ્રામના જ્યોતિ કહી શકાય એવા સ્વરૂપ એ દરેક પ્રદેશ પ્રમાણે જુદા જુદા છે, તો એને ખાસ યાદ રાખજો. એવી રીતે પણ ક્યારેક પૂછી શકે છે.
કાલપી, ગ્વાલિયર, ઝાંસી જેવા સ્થળોનું નેતૃત્વ કોણે કરેલું હતું? રાણી લક્ષ્મીબાઈએ. ઈસવીસન 1857ના વયોવૃદ્ધ નેતા કુંવરસિંહ હતા. બરેલી સંગ્રામનું નેતૃત્વ કોણે કરેલું? બહાદુર ખાને. કાનપુરમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કરેલું? નાના સાહેબ પેશવાએ. ગુજરાતમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કરેલું? તો આણંદના ગરબડદાસ મુખીએ. મહીસાગર જિલ્લાના કયા વિસ્તારના આદિવાસીઓએ અંગ્રેજો સામે લડત ચલાવી હતી? પાંડરવાડાના લોકોએ. દ્વારિકા અને ઓખા મંડળના વિસ્તારમાં અંગ્રેજોનો જોરદાર પ્રતિકાર કોણે કરેલો હતો? તો જોધા માણેક અને મૂળુ માણેકે. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં વિજય મેળવ્યા બાદ ભારતમાં અંગ્રેજોના શાસનમાં શું પરિવર્તન આવ્યું? બ્રિટિશ પાર્લામેન્ટે ભારતનું શાસન સંભાળી લીધું. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કયું હતું? તો સંગ્રામ જે હતો એમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ જોવા મળ્યો હતો. ઇંગ્લેન્ડના કયા રાજપુરુષે ઈસવીસન 1857ના સંગ્રામને રાજકીય અને સામાજિક બળવો કહ્યો છે? એ છે ડિઝરાયેલી. ડૉક્ટર સેને ઈસવીસન 1857ના સંગ્રામને શાની ઉપમા આપવેલી છે? તો એને સ્વાતંત્ર્ય સંગ્રામની ઉપમા આપેલી છે. આ ઉપરાંત લેખક વીર સાવરકરે પણ સ્વાતંત્ર્ય સંગ્રામની ઉપમા આપેલી છે. અંગ્રેજ સરકારે હિન્દુ મુસ્લિમ એકતા તોડવા કઈ નીતિ અપનાવી હતી? ડિવાઈડ એન્ડ રૂલ, એટલે ભાગલા પાડો અને રાજ્ય કરો. દોસ્તો, એ સમયના કેટલાક શહેર, ગૃહ ઉદ્યોગ અને ઉદ્યોગ એ પણ ભારતના ઇતિહાસનું એક પન્નું છે. તમામ સ્પર્ધક માટે સ્પર્ધાત્મક પરીક્ષા માટે અગત્યનું મટીરિયલ બની રહે એવો આ પાઠ છે. બ્રિટિશ રાજવીએ મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? પોર્ટુગીઝોએ. કારણ કે પોર્ટુગીઝની કુમારી અને બ્રિટિશના રાજકુમાર સાથે લગ્ન થવાથી દહેજમાં અથવા ગિફ્ટ સ્વરૂપે એમને આપ્યો એવું કહી શકાય. કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદની નવી દિશા મળી? Indian Institute of Science. Fort William કિલ્લો પછીથી કયા શહેર તરીકે વિકાસ પામે છે? તો કોલકાતા. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? અમદાવાદને, કારણ કે અમદાવાદમાં 100થી પણ વધારે કાપડની મિલો બની ચૂકી હતી. ઇંગ્લેન્ડના ઉદ્યોગ માટે કોણે ભારતને કાચા માલનું સંસ્થાન બનાવી દીધું? ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ. કયું શહેર પહેલાં ટાપુ હતું? મુંબઈ. બ્રિટન સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન કઈ રાજકુમારી સાથે થયા હતા? પોર્ટુગીઝની રાજકુમારી સાથે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોની પાસેથી મુંબઈ ટાપુ ભાડે લીધો હતો? બ્રિટનના સમ્રાટ પાસેથી. આજનું ભારત કયું શહેર ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર ગણાય છે? તો એ છે મુંબઈ.
મુઘલ યુગમાં પશ્ચિમ ભારતના વેપારનું કયું શહેર મહત્વનું કેન્દ્ર હતું? તો એ છે સુરત, પશ્ચિમનું સુરત. સુરત શહેર વસ્ત્ર પર જરીકામ માટે પણ પ્રખ્યાત હતું. આ ઉપરાંત અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી પણ સુરતમાં સ્થાપેલી દર્શાવેલું છે. કયું શહેર આંતરરાષ્ટ્રીય બંદર હતું? એ છે સુરત. ઈસવીસન 1640માં અંગ્રેજોએ મદ્રાસ પાસેથી કઈ કોઠીની સ્થાપના કરી હતી? Fort Saint George. દોસ્તો, ફોર્ટ સેન્ટ જ્યોર્જ આજે ચેન્નાઈ તરીકે ઓળખાય છે. ઈસવીસન 1803માં અંગ્રેજોએ કોની પાસેથી દિલ્હી જીતી લીધું? તો મરાઠાઓ પાસેથી. યાદ રાખીએ, ઈસવીસન 1911માં અંગ્રેજોએ દિલ્હીને પોતાની રાજધાની બનાવી હતી. દિલ્હી આજે ભારતની પણ રાજધાની છે. અંગ્રેજોને નવી દિલ્હીનું નિર્માણ કરતા કેટલા વર્ષ લાગ્યા? 20 વર્ષ સુધી સમય લાગે છે. અંગ્રેજો ભારતમાં આવ્યા એ સમયે કયા શહેરની મલમલ પ્રખ્યાત હતી? ઢાકાની મલમલ. ભારતના કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરી કપડાં સીવવાનું, રંગવાનું કામ કરતા હતા? કેસુડાના ફૂલો. ભારતની મજબૂત ગ્રામ અર્થવ્યવસ્થા કોને કારણે ભાંગી પડી? ઔદ્યોગિક ક્રાંતિના કારણે. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ઉદ્યોગથી થઈ હતી? કાપડ ઉદ્યોગથી. યાદ રાખીએ, ઈસવીસન 1854માં મુંબઈમાં પહેલી કાપડની મિલ શરૂ થયેલી હતી. અમદાવાદમાં કાપડ ઉદ્યોગના વિકાસ થતાં અમદાવાદ ભારતનું શું ગણવામાં આવતું હતું? તો એને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું. યાદ રાખીએ દોસ્તો કે કાપડ ઉદ્યોગનો વિકાસ થતાં અમદાવાદમાં 106 જેટલી કાપડની મિલો શરૂ થયેલી હતી. 30 મે ઈસવીસન 1861ના રોજ અમદાવાદમાં ગુજરાતની પ્રથમ મિલ પણ શરૂ થઈ છે. દોસ્તો, ઘણી વખત ઇતિહાસમાંથી એવું પણ પૂછાય છે કે કોઈ એક વસ્તુ ભારતમાં પ્રથમ ક્યારે શરૂ થઈ અથવા ગુજરાતમાં એ સૌથી પહેલાં ક્યારે શરૂ થઈ, તો એને પણ ખાસ યાદ રાખશું. અમદાવાદમાં ગુજરાતની પ્રથમ મિલ કોણે શરૂ કરી? રણછોડલાલ છોટાલાલ રેંટિયાવાળાએ. મહારાષ્ટ્રમાં કયા સ્થળે ભાતીગળ મનમોહક સાડીઓની કિનારી બનાવવાનું વણાટકામ થતું હતું? તો એ છે સોલાપુરમાં. સ્વાતંત્ર્ય ચળવળ દરમિયાન સ્વદેશી આંદોલન કોને શરૂ કર્યું હતું? મહાત્મા ગાંધીજીએ. જમશેદ તાતાએ લોખંડ પોલાદનું સૌ પ્રથમ કારખાનું કયા સ્થળે સ્થાપ્યું હતું? તો એ છે સાકચીમાં. દોસ્તો, આ પણ યાદ રાખવી પડશે કે સાકચી આજે જમશેદપુર તરીકે ઓળખાય છે. કેટલાક અંગ્રેજ સુધારાવાદીઓ કોને આધુનિક ભારતના નિર્માતા કહે છે? તો લોર્ડ ડેલહાઉસીને. 16 એપ્રિલ ઈસવીસન 1853માં ડેલહાઉસીએ મુંબઈ અને થાણા વચ્ચે ભારતની સૌથી પહેલી ટ્રેનની શરૂઆત કરેલી.
આ ઉપરાંત ડેલહાઉસીએ કલકત્તા, પેશાવર, મુંબઈ અને મદ્રાસ વચ્ચે તાર અને ટપાલની શરૂઆત કરેલી. આ ઉપરાંત ડેલહાઉસીએ એ સમયમાં ઘણા બધા સુધારાઓ કર્યા છે, એટલે એને ભારતનો આધુનિક નિર્માતા કહેવામાં આવે છે. દોસ્તો, break time education channel પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે તે પાઠ્યપુસ્તકની અંદરથી રજૂઆત કરવામાં આવે છે, એટલે કે પ્રમાણભૂત મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે. આ ઉપરાંત આગામી દિવસોમાં જે પરીક્ષા આવી રહી છે એ પરીક્ષાની અંદર તમારા ગુણાંકનમાં વધારો થાય એવો પ્રયાસ કરવામાં આવે છે. એટલે આ મટીરિયલ તમારા દોસ્તો સુધી, મિત્રો સુધી ગ્રુપમાં શેર કરશો અને એમના પણ અભ્યાસમાં મદદરૂપ તમે થઈ શકો છો. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્ત્વપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાની તૈયારી કરતા દોસ્તો માટે અગત્યના મટીરિયલ અને તેના વીડિયો સાથે. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્ત્વપૂર્ણ શૈક્ષણિક વાતો સાથે, પ્રમાણભૂત મટીરિયલ સાથે. ત્યાં સુધી આપ સર્વને પરીક્ષાની શુભેચ્છાઓ સાથે જય હિન્દ, જય ભારત.